નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે સુરતના દરિયામાં કરંટ જોવા મળ્યો. વાવાઝોડાની અસરના પગલે સુરતના દરિયામાં કરંટ જોવા મળ્યો છે. દરિયામાં ત્રણ ફૂટ ઊંચા મોજા ઉછળતા હતા. દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાનું નજીક પસાર થશે એવું હવામાન વિભાગે જણાવ્યું હતું કે દરિયાકાંઠા વિસ્તારમાં ચાલીસથી સિત્તેર કિમી ઝડપે પવન ફૂંકાશે. આથી એલર્ટ રહેવાની સૂચના અઠ્યાવીસ મે સુધી વાવાઝોડાની એલર્ટ આપવામાં આવ્યું છે. કાંઠા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ છે. સુરત મનપાએ કંટ્રોલ રૂમ શરૂ થયો છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી દીધી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે આ ખેડૂતોને નવ હજાર રૂપિયાનો હપ્તો. ભારત કે એક કૃષિ પ્રધાન દેશ છે, જ્યારે આજે પણ પચાસ ટકાથી વધુ વસ્તી આજીવિકા માટે ખેતી પર નિર્ભર છે. ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારવા માટે સરકાર સમયાંતરે વિવિધ યોજનાઓ અમલમાં મૂકી હતી. આમાંથી એક મહત્વપૂર્ણ યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે. બે હજાર અઢારમાં શરૂ કરવામાં આવી હતી. સમાચાર અનુસાર દિલ્હી સરકારે ખેડૂતો માટે એક મોટી જાહેરાત કરી હતી, જે અંતર્ગત દિલ્હીના ખેડૂતોને હવે પીએમ કિસાન યોજના હેઠળ છ હજાર રૂપિયાને બદલે વાર્ષિક નવ હજાર રૂપિયા મળશે. આનો અર્થ એ થયો કે તેમને આ રકમ બે હજાર રૂપિયાને બદલે ત્રણ હજાર રૂપિયાની રકમ હપ્તા મળશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે વાવાઝોડાને લઈને એલર્ટ ગુજરાત તંત્રની સૂચના પાલન કરવું, સમાચારો પર સતત નજર રાખી છે. માછીમારોને દરિયામાં જવું ન નડી, સૂકો નાસ્તો, પાણી, ધાબળા, કપડાં સાથે રાખવા, આર્થિક પ્રાથમિક સારવારની કીટ સાથે રાખવી, અગત્યના ટેલિફોન નંબર સાથે રાખવા. વધુ વાત કરીએ કે જર્જરિત મકાનને વૃક્ષ નીચે આશ્રય ન લેશો. સમાચાર સાંભળો અને સૂચનાને અમલ કરો. વાવાઝોડું સાથે સમય ઘર બહાર નીકળવાનું ટાળો. રેલ મુસાફરી કે દરિયાઈ મુસાફરી ટાળો. વીજ પ્રવાહ અને ગેસ કનેક્શન બંધ કરી દો. ઝાડ નીચે, વીજળીના થાંભલા નજીક ઊભા ન રહો. અફવા ફેલાતી અટકાવો. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગેસ સિલિન્ડરની ધારકો ધ્યાન આપે. ગેસ સિલિન્ડર સંબંધિત નવા નિયમોના બીજો ફેરફાર કરવામાં આવ્યો છે. ગેસ સિલિન્ડર બુક કરવા માટે ઈ કેવાયસી પ્રક્રિયા શરૂ રહેશે. આ સિવાય આધાર કાર્ડનો મોબાઈલ નંબર સાથે લિંક કરાવવાનું રહેશે. ગેસ સિલિન્ડરની ડિલિવરી વખતે ઓટીપી વેરિફિકેશન ફરજિયાત કરવામાં આવશે. ગેસ સબસિડી અંગે પણ ફેરફાર કરી શકાશે. એક મહિનામાં સિલિન્ડરની સંખ્યા અંગે પણ ફેરફાર કરી શકો છો. ગેસ સિલિન્ડરના સ્માર્ટ ચીપ લગાવવા માટે આવશે, જેના દ્વારા વિતરણ માહિતી મેળવી શકાશે. તમને જણાવી દઈએ કે હાલમાં જે આ નિયમો ફેરફાર લઈને એક તારીખ પણ સામે આવી રહી હતી, જેમાં બાદ સત્યાવીસમી એક કે સરકારી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે આ વખતે હજુ સુધી કોઈ જાહેર થઈ નથી.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે સામાન્ય માણસને દસ હજાર રૂપિયાની સહાય. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્ય વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવે તે જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્ય વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયા બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલા યોજના હેઠળ પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે પચાસ હજાર રૂપિયા મફત સહાય. રાજ્યમાં માર્ગ અકસ્માતને બનાવ વધી રહ્યા છે, જ્યારે ગુજરાત સરકારે એક મહત્વનો જારી કરી છે, જેમાં મુજબ રાજ્ય કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિ અકસ્માત ઇજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં આવે છે. રાજ્ય સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાની સહાય પણ આપવામાં આવે છે. ઇજાગ્રસ્ત વ્યક્તિને અઢાર કલાક અડતાલીસ કલાકની જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે છે. તેમને જીવ પણ બચાવી જાય તેવું હેતુ સરકાર રકમ સીધી હોસ્પિટલને જ આપે છે. વધુ આગળ વાત કરીએ કે બેંક એટીએમમાં મોટો ફેરફાર. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો તમારા સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. આગામી સમયમાં એટીએમ ટ્રાન્ઝેક્શન માટે વધુ ચાર્જ વસૂલવામાં આવતો. Reserve Bank of India R B I A T M interchange fee વધારવાની મંજૂરી આપી દીધી છે, જે એક મે બે હજાર પચીસથી લાગુ થશે. રોકડ ઉપાડ માટે ફી સત્તર રૂપિયાની જગ્યાએ ઓગણીસ રૂપિયા થશે. બેલેન્સ ચેક કરવા માટે સો રૂપિયાની જગ્યાએ સાત રૂપિયા થઈ જશે. Interchange fee A T M interchange fee charge છે એ બેંક બીજી બેંકને ચૂકવે છે, જ્યારે અન્ય બેંક એટીએમનો ઉપયોગ કરો છો. વધુ આગળ મહત્વની વાત કરીએ કે યુરિયા ખાતરમાં પચાસ ટકા સબસિડી, નેનો યુરિયા સહાય યોજના. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે થોડા દિવસો પહેલા ગાંધીનગર ખાતે સહકારી દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. તે આંતરરાષ્ટ્રીય અપેક્ષ સાથે જોડવાની જાહેરાત કરી હતી. સાથે જ તે દિવસે ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ આપી હતી. તેમના ખેડૂતો માટે નેનો યુરિયા માટે પચાસ ટકા સબસિડી આપવાની યોજનાઓ પ્રારંભ કરાયો હતો. તે અમિત શાહે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે સહકારી એમસીઆર ટુ યોજનાઓ હેઠળ ખેડૂતો દ્વારા નેનો યુરિયા ખરીદી શકવા માટે પચાસ ટકા સબસિડી આપવાની યોજનાઓ પ્રારંભ કરાયો છે. જ્યારે આ કાર્યક્રમ સહકારી મંત્રી અમિત શાહ અંતે ત્રણ ખેડૂતોને નેનો યુરિયાની કીટ પણ આપવામાં આવી હતી. વધુ આગળ વાત કરીએ કે મહિલાઓને બે લાખ રૂપિયાની ભેટ. સરકારે મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી છે. યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે બે લાખ સુધી લોન આપવામાં વ્યવસ્થા કરી છે. આ યોજના હેઠળ મહિલાઓને ત્રણસો સાત વિવિધ પ્રકારના વ્યવસાયો માટે લોન ઉપલબ્ધ છે, જેમાંથી બ્યુટી પાર્લર, દરજીકામ, મસાલા બનાવટ, અગરબત્તી, મોતીકામ, ભરતગૂંથણ, દૂધની પ્રોસેસિંગ જેવા વ્યવસાયો સાજ દરેક પ્રકારના વ્યવસાય માટે બે લાખ સુધીની લોન પણ આપવામાં આવે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ સાથે લિંક. આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે જોડવાની દિશામાં એક મોટું પગલું ભરવામાં આવ્યું છે. મંગળવારે કેન્દ્રીય ચૂંટણી પંચ અને ગૃહ મંત્રાલય વચ્ચે યોજાયેલી બેઠકમાં આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ લિંકને લીલી ઝંડી આપવામાં આવી હતી. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશકુમારના નેતૃત્વમાં ચૂંટણી કમિશન ચૂંટણી કમિશનર ડોક્ટર સુખબીર સિંહ સંધુ, ડોક્ટર વિવેક જોશી સાથે આજે કેન્દ્રીય ગૃહ સચિવ, કાયદા સચિવ બેઠક યોજી હતી, જેમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. વધુ આગળ વાત કરીએ કે ભારત સરકારનો મોટો નિર્ણય, પાકિસ્તાન સાથે સિંધુ જળ કરાર રોકાયો. અડતાલીસ કલાકમાં પાકિસ્તાનને ભારત છોડવા અલ્ટિમેટમ. પાકિસ્તાનનો હજ વિઝા પણ રદ કરાશે. ભારત પાકિસ્તાનની દૂતાવાસ બંધ, અટારી ચેકપોસ્ટ બંધ કરાઈ. દેશવાસીઓની લાગણી પાકિસ્તાન પર થાય સર્જિકલ સ્ટ્રાઇક. છેલ્લે મહત્વની વાત કરીએ કે ખેડૂતોને મળશે ત્રીસ હજાર રૂપિયા સહાય. સરકાર ખેડૂતોના હિતનું ખૂબ જ ધ્યાન રાખે છે, એટલા માટે સરકાર પણ તેમના માટે વિવિધ પ્રકારની યોજનાઓ લાવે છે, જેથી ખેડૂતોને મહત્તમ લાભ મળી શકે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દ્વારા દેશના કરોડો ખેડૂતો ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની લાભ મળે છે. હવે રાજસ્થાન સરકારે ખેડૂતોને લગભગ પ્રોત્સાહન રકમ આપવાની યોજનાઓ જાહેર કરી છે. તમને જણાવી દઈએ કે રાજસ્થાનમાં બળદોની સંખ્યા ઝડપથી ઘટી રહી છે અને આ બાબતે ધ્યાનમાં રાખવા રાખીએ કે રાજસ્થાન સરકાર બળદની જોડી સાથે ખેતી કરવા માટે ત્રીસ હજાર રૂપિયાની સહાય અલગથી આપતી હતી. આ રીતે તમને લાભ મળશે. તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ રાજસ્થાનના પસંદગી ખેડૂતોને જ મળે છે. યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતો તેમના નજીકના ઈ મિત્ર પર જઈ શકે છે અથવા તેમને રોજ કિસાન સારથી પોર્ટલ દ્વારા અરજી કરી શકે છે. અરજી કર્યા પછી તમને ઇસરો ઓપરેટર તરફથી અરજીની રસીદ મળશે.
Yeah.